ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં છો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વ્લોગની અંદર. તો આજે આપણા ગામમાં પડ્યો છે વરસાદ અને કાલે પણ હતો. આજે આગાહી વધારે છે એટલે આજે વધારે પડવાની શક્યતા છે. તો અમે જુઓ કાલે લાયા હતા આ ચાર, બીજું બધું ખેતરમાં હતું એમને જ પલળી ગયું. રાતે પણ વરસાદ હતો એટલે હવે જેટલો પણ આપણે મહેનત કરી હતી એના ઉપર પાણી ફરી વળ્યું છે, ચોખ્ખી ભાષામાં કહીએ તો. ચલો અત્યારે આપણે બ્લોગ એડિટ કર્યો હતો એ અત્યારે અપલોડ કરી દઈએ. થંબનેલ બનાવવાનું પણ એ બનાવી દઈએ. તો એના માટે આપણે છત ઉપર જવું જરૂરી છે, નકર 5G આવશે નહીં, બ્લોગ જલ્દી અપલોડ થશે નહીં. તો ચલો છત ઉપર બેસીએ ને આપણે બ્લોગ અપલોડ કરી દઈએ. તો ચલો ઉપર. બાકી જો અમારે ગિલગિલિયા ટંગ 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 બધા શાંત બેઠા ત્યારે જો વરસાદમાં ઠરી ગયા બિચારા. અને એમને કરી જુઓ નીચે, હવે ધોઈ ધોઈને થાકી જશે બે બહેનો. તો ચલો આપણે ઉપર જઈએ ને બ્લોગ અપલોડ કરી દઈએ. પ્રોટીન એક હંગાતે તો પૂરું નહીં પૂરી પી શકાતું. જો આટલું બાકી રહી ગયું. બહુ ટેસ્ટ એનો બધું મને નહીં પસંદ, તો આપણે બોડી માટે થઈને પીવું પડે છે. ચલો ગામની બહાર થોડુંક HF લઈને બારે ચક્કર લગાવતી હોય. ગામની ભાગોળે આપણી જે ચાર રાખી હતી કેમ કેમ છે બધું જોતા આવીએ. ચલો બારે તો બધું વ્યૂ એક નંબર હશે ગામની બહાર નીકળતા, કેમ કે ખેતર એના રસ્તાઓ એકદમ ચોખ્ખા છે ગામની બહાર. ગામની અંદર જ આવો કીચડ છે. તો ચલો બહાર જઈને જોતા હું તમને પણ બતાવું. આપણે આવ્યા હતા આપણી ચાર જોવા માટે. જુઓ તમે અહીંયાથી તો એવું લાગે છે કે બારે બારે પલળી છે, અંદર એટલી બધી નહીં પલળી હોય, પણ જે ચાર છે એ ચાર સુકાશે ને એટલે એકદમ કાળી કાળી પડી જશે. તો આપણે એને કટર કરાવી એકદમ અને પછી ઘરે લઈ જવી પડશે તો જ હારી રાખશે ને. કે જુઓ તમે કાળી પડી જશે બહારથી. તો મિત્રો હું આવ્યો તો દાદીમાના ઘરે, બધા જો મેળા મળીને પણ બ્લોગ જોઈએ મારે. ચાલુ કરીએ. બધા જોઈ રહ્યા છો. ચલો હવે ઘરે જાય ને આપણે પીએ ચાય. અને હું ચપ્પલ કોના ફેરે જુઓ તમે અમારા ઘરની બહાર જો તમે બધું ગા કીચડ કીચડ છે તો તમે. અને ચમનભાઈ ભેંસું લઈને આવે છે. ચલો ઘરે જઈને ચા પીએ. ઘરે ભેંસો આવી જઈએ, કોઈ મારે નહીં તો બસ. હા આ તો મારા બિયાતી લાગે છે એવું જ છે. ચલો ઘરે. વાહ ભાઈ વાહ.
ભાઈ બાઈક અહીં લઈને મૂક્યું છે, બહાર પડી ગયું આખા દિવસનું. મારે બહાર જ છે. જુઓ તમે, બધું વરસાદના કારણે ભેજ લાગે ને એટલે કાટ લાગી જાય છે. તમને ખબર છે, આજે વરસાદ હતો એટલે આપણે ક્યાંય બહાર નથી ગયા. તો અત્યારે સાંજે એમને પડી ગઈ છે અને મને પણ ખબર છે તમને આ વ્લોગ બોરિંગ લાગ્યો છે, કેમ કે આજે આપણે ક્યાંય બહાર ગયા નથી. આના તો કંઈ વાંધો નહીં, કાલ આપણે વરસાદ નહીં હોય તો બહાર જવાનું થશે. આપણે કોલેજનું એડમિશન રદ કરાવવાનું છે અને બીજી અમારે બાસપા ગામ છે, ત્યાં કોલેજમાં એડમિશન લઈ લઈએ. બાકી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો જમી લઈએ. તો આજે જમવામાં શું શું બન્યું તમને બતાવું. જો, આજે એક્સપેન્સિવ આ છે અને આપણે શું કહેવાય, સંભારિયા. મારા ભાઈ કીધું સંભારિયા કહેવાય. આ જુઓ, અને દૂધ છે, ખીચડી છે અને બાજરીનો રોટલો. વાહ ભાઈ વાહ! કંઈ કહેવા માગશો ભાઈ?
કાંઈ કેવું નહીં ભાઈ. વરસાદના પલળ્યા છે, ભૂખ લાગી, ખાવું હે.
એટલી ભૂખ લાગી?
બસ.
વરસાદ કેવો પડ્યો? ભેંસું ચારવાની મજા આવે છે?
ના.